હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. અને ભાઈ આપણે અત્યારમાં આવી ગયા છીએ વાડીએ ચક્કર મારવા. અને આમાં છે ને ભાઈ તે દિવસે એટલે લગભગ આજે પાંચ દી પહેલાં આમાં વાવણું ચાલુ હતું ચોરીનું. અને છે ને ભાઈ કમ્પ્લીટ એકદમ સારું થઈ ગયું છે ચોરીનું. આમાં બે પાણી નીકળી ગયા. જારી મિત્રો, જો ઝૂમ કરીને બતાવું કે જારી થઈ ગયું ને કમ્પ્લીટ સારું ભાઈ. અને એકદમ નામી અને ઘાટી ઉગી છે. જારી જારી છે ને આ છે ને ભાઈ કાકાની વાડીમાં છે. આપણે હજી કાલે જ બીજું પાણી દઈ લીધું છે. અને આ એની મોર બે દિવસ હતી એટલે કાલે આપણે ચોરી દેખાશે. એમ કે આજે તો કદાચ નહીં દેખાય પણ કાલે દેખાશે. કયો એમ એકદમ ઘાટી અને મસ્ત ચોરી ઉગી ગઈ છે ભાઈ. જોઈ લ્યો, જો છે ને એકદમ મસ્ત ઉગી ગઈ છે એટલે કંઈ ટેન્શન નથી ભાઈ, કમ્પ્લીટ. અને હજી તો ઘણી ખરી ઉગી એમ, બધી નથી ઉગી, થોડી થોડી ઉગી ટૂંકમાં આપણે આમ નેવું એંસી ટકા ઉગી છે, હજી વીસ ટકા ઉગવાની બાકી છે એમ. એટલે ક્યાંય જો આમ ઠેવે ઠેવે પાણીને ભરાતા હોય ને ત્યાં હજી મોડી ઉગે થોડીક એમ એવું છે. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ થોડી વાર પછી પાછા. બરોબર, જરાક બધે આમાં ચક્કર મારી લઉં કે ચક્કા બકાન લાગતા નથી ને, નકર વળી હેરાન થઈ ગયા હું એટલે. સારું ભાઈ, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ થોડી વાર પછી પાછા. હાલો ભાઈ, જો એમને ચક્કર મારતો મારતો અહીંયા પહોંચી આવ્યો. આ ઉપલામાં ફૂલ મસ્ત ચોરી ઉગી ગઈ જો, અહીંથી દેખાય છે જો એ આ કોન્ટ્રાસ્ટ વધી ગયો જો છે ને. પણ છે ને ભાઈ એક વસ્તુ બતાવું, જોઈ લ્યો ટીટોળીના ઈંડા અહીંયા ઈંડા મૂકી દીધા. જો અત્યારે શું ઈંડા મૂકતા હે હોળી ઉપર. ભાઈ આ ફૂલ કલયુગ કહેવાય મિત્રો, છે ને ઈંડા અટાણે ટીટોળી ઈંડા મૂક્યા બોલ, ટાણા ટક વગરના. અને આપણે છે ને ભાઈ આમાં હજી પારી બારી કંઈ પાડ્યું નથી, પારી પાડવાની એ નથી, કેમ કે આમાં છે ને ભાઈ આપણે મોરમ ભરાવવાની છે એટલે પારી કે કંઈ પાડવાનું નથી. પછી આ ધોરિયાન છે ને એ ઓલા કરી નાખ્યા એટલે ટ્રેક્ટર પહારું વયું જાય એમ. જો આ જ્યાં જ્યાં ધોરિયા હતા ને ત્યાં ત્યાં સાફ કરી નાખ્યું એટલે ટૂંકમાં ટ્રેક્ટર વયું જાય, બીજું કંઈ નહીં સમજ્યા ભાઈ. અને આની બધી પારી પાડી નાખી જાવ ભાઈ આપણે કટકીની.
થઈ ગયો સફાયો, જોઈ લ્યો. અને આ છે ને ભાઈ કાકા અહીંથી છે ને આમાં પાણી પાવા માટે લેતા હતા આપણે આમાંથી, આ મોટરમાંથી. એટલે અહીંયા ક્યાંક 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 થોડું થોડું મોઢું હોય ને ત્યાં પાણી નીકળે આનું ભાઈ. ને જો ભાઈ આખું પડું લીલ મારી ગયું. જો આમડી છે ને આ વરી ઉની પહેલાં પીધલ છે થોડીક, એટલે વધારે લીલાશ મારે, અને નીચલું પાર્યું એથી વધારે લીલાશ મારે. એટલે ભાઈ ચોરીનો ઉગાવો છે જોરદાર, એમાં કંઈ વાંધો જ નથી, કમ્પ્લીટ ઉગી ગઈ છે. હવે થાય કેવી જોવાનું રહ્યું, બરોબર. આપણે એવી ઓલી શું કહ્યું નાઈ લાઈલું ચોરી અને મગ ચોરી, મગથી જીરીક જાડી આવે ને એવી લીધી હતી. અને એ ટીટોળીના ઈંડા છે ને ભાઈ કાકાની વાડીમાં વાં છે ને એ ચાર ઈંડા હતા, અને આપણે અહીંયા અહીંયા છે ચાર ઈંડા, બરોબર. પહેલાં વા કાકાને અહીંયા છે ને પહેલાં હતા ત્રણ, બે કા ત્રણ હતા, અને પછી વળી થોડાક દી પછી પાછું એક આવ્યું, એટલે ચાર ઈંડા હતા. અને અહીંયા અહીંયા આપણે જો ચગી કરી દીધી છે, એટલે કોઈ ટ્રેક્ટર બેક્ટર કે આવતું હોય તો ધ્યાનમાં રહીએ. અને ચાર ઈંડા મૂક્યા છે ભાઈ. જ્યાં કોમેન્ટ કરીને કહેજો ભાઈ, અત્યારે ટીટોડી ઈંડા મૂકી એનો શું મતલબ યાર? હા, કારે ઉનાળે, અને ઉનાળો તો ઠીક છે, પણ અત્યારે હોળી ઉપર એમ, હોળી પહેલાં પહેલાં ઈંડા મૂકે. એટલે હવે ભાઈ અત્યારે આ કલયુગ છે, બોલાવના કરતાં હોળીના ઈંડા હોય ને ત્યાં સુધી પાણી જાય. તો હવે આ તો હવે હેઠું પડવું છે ભાઈ, હોળીના ઈંડા હોય તો અહીંયા સુધી પાણી તો ઉમે આવી જ જાય, એવું હોય. તો સારું મિત્રો, કન્ટિન્યુ બની રહ્યો, મળીએ વળી થોડી વાર પછી. હવે જરાક આપણે ઓલી વાડીમાં, આપણી વાડીમાં વાં ચક્કર મારી લઈ. આપણે કાલે રાતે એમાં પાણી વારતા હતા ભાઈ, નવ નવ હવા નવ વાગે પી ગયું, ચાર વાગે ચાલુ કર્યું હતું, સમજ્યા? ચાર વાગે નહીં પણ સાડા ત્રણે ચાલુ કર્યું હતું, નવ હવા નવ વાગે પી ગયું. કેમ કે ત્યાં છે ને ભાઈ આપણે સાડા ચાર પાંચ વીઘાની ચોરી વાવેલી છે, અને આમાં મોરમ ભરાવવી છે, એટલે આમાં કંઈ આપણે વાયુ નથી, સમજ્યા ભાઈ, એવું છે. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ થોડી વાર પછી પાછા. હાલો ભાઈ, કટર આવી ગયો છે વાડીએ, કાકાની વાડીમાં ડેમ કાંઠે. જો બતાવું ભાઈ, જો આટલા ઘઉં વાઢી નાખ્યા, જો આ રહ્યા કટિંગ કરેલ પડ્યા ને. અને જો વાં હાલે છે, જો આમ આમ ઘુમરો મારે ઠેઠ ઓલા ઝાડવા દેખાય ને ત્યાં હેઠો હે ભાઈ. પાછો આવશે ને તાતક તો લગભગ છે ને ટાંકી ભરાઈ જાય ભાઈ, ઉથલ દેખાઈ રહ્યું. જો હજી પાછો આવે ને તો પડખે જાઉં ભાઈ, આંખની તો જવાય એમ છે નહીં, પલ્લો ઘણું કરી ગયું, બરોબર. તો કન્ટિન્યુ બની રહ્યો, મળીએ થોડીક વાર પછી પાછા.
જાઓ ભાઈ, આવે ડાલા મથો. કટિંગ ભારી ચોખ્ખું આવે છે. આગળ ક્યાંક કૂતરીને આવતી હતી, દાબ મારી છે એટલે હવે નહીં આવે બહુ કૂતરી, સમજો. આની એને ભાઈ અડધેથી જ ઉથલ મારી છે. જો ઓલી ટીસી દેખાય ને ત્યાંથી રિટર્ન પછી પાછા જાહે. જઈ લ્યો, આવે. જાઓ તમે એની મોજ. લાઈટું મારે હો ભાઈ, ભાઈ પણ થઈ ગયો ભાઈ. હું આગળ ઉપર ચડવું હોય આપણે મિત્રો. જોઈ લ્યો જરા. આ હે બધો ડુચોડ ડુચોડ કાઢી નાખે. જોઈ લ્યો ભાઈ, જબરું જનાવરો ડાલા મથો છે ને. હાલો ભાઈ ઉપર હો, મોજ છે અલગ મોજ. જો તમે હાલે ને, જોઈ લ્યો. જો ભાઈ, ઘઉં છે, સેજ પૂતળી આવે છે, બહુ નથી પણ સેજ સેજ આવે. જો અંદર આવે, અંદર ઓલી ચકેડી ફરે ને ત્યાંથી ટાંકી આગળ પાછા પૂરશે એટલે ટાંકી ભરાઈ ગયા છે. હું આની મોજ છે ભાઈ, ઉપર બેહવાની મોજ જ અલગ આવે ઉપર. આજે બાજુવાળા ને પાકી ગયા, જોઈ લ્યો. આવી કઈ સિસ્ટમ હોય ભાઈ એને હાંકવાની, હાઈડ્રોલિક આ તે ગપ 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 જબરું જનાવર હો ભાઈ. જો હાલો ભાઈ, ડાયરેક્ટ ટ્રોલીમાં જોઈ લ્યો, ભરાય ને ભાઈ ટ્રોલી. જો અહીંથી થાય ખાલી, જો જો આથી ખાલી થાય. જો આજે ટ્રોલી ભરાઈ ગયા ભાઈ.
થઈ ગઈ ભાઈ ટાંકી ખાલી હાવ થઈ ગઈ.
ਉਹ ਖਾਲੀ ਆ, ਅਸੀਂ ਨਹੀਂ ਕਿਤੇ ਵੀ ਖੜਦੇ ਦਾਣੇ, ਨਾ ਟੈਨਸ਼ਨ ਲੈ। ਅਸੀਂ ਦਾਣੇ ਖੜ ਕੇ ਲੈ ਕੇ ਕਿੱਥੇ ਜਾਣੇ?
ભાઈ આ થોડુંક ખાઈપું, એક ઉથલ બે ઉથલ મારી, પછી આપણે છે ને ભાઈ કટરને કરાવી દીધું બંધ, કેમ કે કટકી આવતી હતી ને પૂતરી આવતી હતી. એક ટાંકી તો એમને એમ કાઢી, પછી એક ટાંકીમાં દાબ દઈને કાઢી તો એ પૂતરી આવતી હતી અને કટકી આવતી હતી. એટલે હવે બીજી ગાડી આવે છે કટર, આ કટર મોકલી દીધું ને બીજું આવે છે, હજી કલાક દોઢ કલાક થાય. ગટકા હે ગટકા ખાખેડાની વચ્ચે, ત્યાંથી અહીં પૂગીએ તો ઘણી બધી વાર લાગે. અને પૂતરી છે ને ભાઈ બહુ આવતી હતી, ચાલો તમને બતાવું. અને કટકી તો ઠીક છે, હાલો આપણે હલાવી લઈએ થોડી ઘણી, પણ પૂતરી એટલી આવતી હતી. જો પૂતરીમાં એવું હોય બહુ દાબ દઈએ એટલે પૂતરી તો ના આવે, પણ તો કટકી ના આવવી જોઈએ ને, એમ કે બહુ દાબ દઈએ તો કટકી આવે તો પૂતરી ના આવવી જોઈએ, એવું હોય. પણ જો બતાવું તમને પૂતરી કટકી કેવું આવે એ. અહીંયા છે ને ભાઈ બે ટાંકી ખાલી કરેલ છે. જો હરી જો પૂતરી છે ને વધારે, જો હરી આમાં એને ભાઈ કટકી છે. જો એ જો જો કટકી છે ને, જો હરી કટકી. એટલે આ પ્રોબ્લેમ છે એટલે બંધ કરાવી દીધો, સમજે. જો હરી અમને ફરતી છે ને ફૂલ છે, જો જો હરી જો અને આ ઠેવે તો જો ભેરું થાય અને નકરી ભૂતરું જ છે. જો હરી એટલે આવું તો ના હાલે હાવ. જો હરી એમાં ભાઈ કટકી છે ને, એટલે આવો પ્રોબ્લેમ છે ભાઈ થોડો કટકીનો ને પૂતરીનો ને, એટલે બંધ કરાવી દીધો. ને હવે બીજી ગાડી આવે છે, કેમ કે આ જો પૂતરી હવે આવશે તો અમે આને કટરમાં તો ઓલા કટરમાંથી કાઢીને હલરમાં નાખવા પડે, નકર મિલબરમાં જ જાય, સમજ્યા. તો આપણે ફૂકણીમાં નાખવા પડીએ, પણ જોઈ લેવું જરૂરી. બીજી ગાડી મગાવી, એ કહેતા હતા કે ભાઈ આવા રીતે પૂતરી બધે આવે જ છે, પ્રોબ્લેમ છે. તો બીજી ગાડી આપણે મગાવી છે, આને એક ઉથલ મરાવીને મુકાવી દીધું, બે ઉથલ મારી, આમ તો બે રાઉન્ડ લઈ લીધા અને હવે બીજા બે રાઉન્ડ લેતા પૂરું થઈ ગયા ભાઈ, બાર તેર વીઘાને ઘઉં છે સમજ્યા. એટલે એ પ્રોબ્લેમ છે. તો હવે બીજી ગાડી આવે, હવે કલાક દોઢ કલાકનો ગેપ રહે, તો થોડીક વાર કન્ટિન્યુ બન્યા રહ્યું, મળીએ થોડી વાર પછી પાછા આપણે. બહુ આમાં પૂતરીને એ જોયું ને તમે ઢગલામાં. અરે વ્રજુભાઈ કેમ છો? મોજ ને?
તો વાંધો નહીં. રજુભાઈ ને રજુભાઈ બધા આવી ગયા જામનગરથી. સારું ભાઈ, કન્ટિન્યુ બન્યા રહ્યો. બીજી ગાડી આવી ગઈ છે, વાગ્યા છે સાડા પાંચ. ગટકા હતી, ગટકાથી તાત્કાલિક લઈ લીધી. જો હાલે, જો હાલે, ખાટી બોલા આવે નીચે અર્જુનભાઈ. જો જો ભાઈ,
આ કવડું સમજી જાય આપણે આમ કરી.
નથી નથી કટરનો વાંક નથી. આગળ લોર નથી રહેતી અને ઓલું હે ને થાય હે, લોરમાં કોક દાણો આવે નીકળી નથી શકતો અને બર પડે. સારું ભાઈ, કન્ટિન્યુ રહ્યો, મળીએ થોડી વાર. હાલો ભાઈ, જો જાય છે પાછું. હવે આગળ બોગી ભરાય ને તો ખબર પડે પુતરી આવે કે કટકી આવે શું આવે, સમજ્યા? અને આટલા ઘઉં હજી બાકી છે, ચાર પાંચ ઉથલું થાય, સમજ્યા? ને જો ભાઈ, ઘઉં પાયકા એમ છે પણ તોય કોક લીલી ફોતરી છે અંદર, સમજો આપણે દેખાય પાકી ગયા. પણ જ્યાં ઓલું પડવું હોય ને સેજ પાણી ભરાતું હોય એવું ત્યાં ના બહુ ઓલું થાય, સમજ્યા? બે ઓલી શું કહેવાય, આની બે ટોલી ભરાઈ ગઈ. આની ઓલી બોગી હોય ને માછલી, એ બે ભરી લીધી, સમજ્યા ભાઈ? જો હવે આની અહીંથી પાછું લીધું. આવું કંઈક છે સીન સપાટો. જો ભાઈ, અહીંયા છે ને જો આ રહ્યા લીલા સવાટા, જો આ રહ્યા છે ને લીલું એકાદું છોટું, એટલે એમાં કોક કોક લીલા હોય ને એના લીધે પૂતરી થોડીક વધારે આવે. પણ હવે આની જોઈએ, આ બીજું કટર આવ્યું છે તો મગાવી લીધું અને આવી ગયું, બે કલાક થઈ ત્યાં. એટલે હવે જોઈ શું થાય આગળ, બરોબર જોઈ લ્યો. એટલે એવું હે ભાઈ, કન્ટિન્યુ રહ્યો. આમાં નીચે તો કંઈ નીકળતું નથી, પાછળ એ જોઈ લીધું આપણે બધું, ફૂંક મારીને એનો ઓલો ઢગલો કરે ન્યા ને એ બધું. પણ હવે બોગીમાં કેવી કટકી ને પુતરી આવે છે ને એ જોવાનું રહ્યું, બરોબર. એટલે હવે એ જોઈ લઈ શું થાય, એવું હે ભાઈ. ને જો આ રહ્યો સિંગ, જો મસ્ત. ચલો વાંથી પાછો વરસી આંખની, જો કન્ટિન્યુ જો ભાઈ, મળીએ થોડી વાર પછી પાછા વળી. હાલો ભાઈ, જો કેમ છે કટિંગ, જો જોજો ભાઈ, અહીંયા દોરીઓ આવે આગળ, જો કપ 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 હાલે. જો ભાઈ, આ માલ આવે, કૂતરી તો આવે જ છે. ઘઉંમાં કઈક પ્રોબ્લેમ છે ભાઈ. ગાડી થોડી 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 કૂતરી આવે. અને બે ઓલી શું કહેવાય, ટ્રોલી ખાલી કરી નાખી આવી, બે ત્રણ કરી હતી, બે પાછી થઈ અને હજી ચાર પાંચ ટ્રોલી જેવું થાય. છે ને ફોજ ભાઈ, બાકી એકદમ કટરમાં ભાઈ હું ફોજ આવે હાંકવાની. હા, આમાં બેઠા હમણાં આપણે સમજી લો ને, સાત આઠ વર્ષ ત્યાં ઘઉં નથી આવ્યા, પહેલી વાર આવ્યા. કાકાના કટરની મોજ જ અલગ હતી હો ભાઈ. જો આમ તમે નકરો ઘઉં જ છે. જો આ વાડીઓમાં ઘઉં વધારે છે ભાઈ, વરસાદ બહુ હતો ને, જોઈ લ્યો આ બધા ઘઉં છે ભાઈ. જો છે ને. સારું ભાઈ, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ થોડી વાર પાછા. હાલો ભાઈ, છઠ્ઠી ટોલીઓ, પાંચમી કા છઠ્ઠી, પાંચમી છે ભાઈ. જો માલ આવે ને તંદુડો પડ્યો હવે, જોઈ લ્યો થકો. જો જાય આમાં ભણેલાની બોલ જોતા જોવા વાળા આવ્યા બધા, નકરી પબ્લિક જ છૂટી પડી હો ભાઈ. ભરાઈ ગઈ, થઈ ગયું ખાલી, બહુ વાર લાગે. કટિંગ કામ તમામ જો ચડાવે પાછી ટ્રોલી એમ જે જોઈ લ્યો. હવે નીકળી ગયા ભાઈ. જો ટ્રોલી બોલી ચડાવી લઈએ એટલે કામ થઈ જાય રેડી. વાહે ઠાઠે જોડાવી અને મંડીએ ખેંચવા. અને શું વાર લાગે ભાઈ ડાલા માથાને, જોઈ લ્યો. જરાક તમને ઢગલો દેખાડી દઉં. હાલો <laughs> જો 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 જોઈ લ્યો. હા, હવે આવું છે બધું, આવું કામકાજ. હું પાંચસો પાંચસો માં જેવા પાંચક ટ્રોલી આવી, હું તો છ આવી પણ થોડી થોડી અધૂરી રહી ને પાંચ ટ્રોલી હેલા ભરી નીકળ્યા ભાઈ. જો સેજ પુત્રી છે પણ એ બધું થઈ જાય ચોખ્ખું, એટલે કાંઈ નહીં વાંધો આવે બહુ. જો જા રહ્યો, જા રહ્યો આખો ઢગલો જો છે ને મસ્ત. સારું ભાઈ, મળીએ વળી.